નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 6 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ અને આવનારા દિવસોમાં વરસાદની શક્યતા, ઠંડીની, પવન, તાપમાન અને જે નવી નવી સિસ્ટમો બની રહી છે તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જે બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે. જે તે વિસ્તારમાં કોલ્ડ વેવની જોરદાર શક્યતા છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ ગયું છે, જેની અસરના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં પણ શીતલહેર આવી ગઈ છે. રાજસ્થાનના અનેક વિસ્તારમાં -2 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે ચાલી રહ્યું છે. જ્યારે કચ્છના નલિયાની વાત કરી દઈએ તો તેની અંદર ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચે જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ચોક્કસથી એક અસર ગુજરાતને જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો, વરસાદની પણ વાત કરી દઈએ તો અહીંયા યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપેલા છે, જે તે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. જે તમે ઓરેન્જ એલર્ટ જોઈ રહ્યા છો તે મુજબ તે બી પ્રિપેર્ડ, એટલે તમારે થોડું સાવધાન રહેવું જરૂરી છે. જ્યારે યલો છે તેમાં વોચ, એટલે કે તેના ઉપર થોડું ધ્યાન આપવામાં આવશે, પરંતુ તેમાં પણ સામાન્ય શક્યતાઓ રહેતી હોય છે. એટલે મિત્રો, આ જે અનુમાન હતું એ તારીખ 6 જાન્યુઆરીનું છે. ત્યારબાદ મિત્રો, આપણે 7 તારીખની પણ વાત કરી દઈએ તો 7 તારીખે કેવું રહી શકે છે વાતાવરણ, તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તે મુજબ આ 7 જાન્યુઆરીનું સેટેલાઇટ પિક્ચર છે, જેની અંદર રાજસ્થાનના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને જે તે વિસ્તારમાં ઠંડી સાથે એક વરસાદી વાતાવરણ પણ સર્જાશે. બીજી તરફ મિત્રો, ધુમ્મસનું પ્રમાણ પણ હજુ આગામી 2થી 3 દિવસ ખાસ જોવા મળશે, જેમાં વિઝિબિલિટીમાં અંદાજિત 50%નો ઘટાડો થાય તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર ધુમ્મસનો અહેસાસ થશે અને રોડ રસ્તા ઉપર કાંઈ પણ ન દેખાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે 8મી તારીખનું વેધર ફોરકાસ્ટ ઉપર નજર નાખીએ તો 8મી તારીખે પણ રાજસ્થાનના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં ખાસ કરીને મધ્ય રાજસ્થાન અને પશ્ચિમ રાજસ્થાનના અનેક વિસ્તારમાં એક વાદળછાયા વાતાવરણ સાથે છાંટાછૂટી પણ થઈ શકે તેવી સંભાવના છે. તેની અસરના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત અને કચ્છના કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટા સાથે એક છાંટાછૂટીનો માહોલ પણ સર્જાઈ શકે છે. હવે મિત્રો, આપણે આગામી 9 જાન્યુઆરીની પણ વાત કરી દઈએ તો 9 જાન્યુઆરીના સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો કે 9મી જાન્યુઆરી રાજસ્થાન ઉપરાંત દિલ્હી સહિત અનેક વિસ્તારમાં એક વરસાદી વાતાવરણ સર્જાશે. ગાઢ ધુમ્મસનો માહોલ પણ આપણને 9 તારીખ સુધી તો ચોક્કસથી જોવા મળવાનો છે. એટલે ગુજરાતને એક વાદળછાયા વાતાવરણનો અસર થનારી છે, જે રાજસ્થાન તરફ એક સિસ્ટમ સર્જાય છે અને રાજસ્થાન તરફ અમારા અંદાજ મુજબ એક સાયક્લોનિક સિસ્ટમનું નિર્માણ થાય તેવી શક્યતા છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી 9મી તારીખની આસપાસ પણ થઈ શકે તેવી સંભાવના છે. તો મિત્રો, આ હતી માહિતી તારીખ 9 જાન્યુઆરી સુધીની. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે ગુજરાત તરફ ધીમે ધીમે સિસ્ટમ આવશે. આ તારીખ 6 તારીખનો સેટેલાઇટ પિક્ચર હતું. હવે 7 તારીખની આસપાસ મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે, જેની અસરના ભાગરૂપે થઈને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એક વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. કારણ કે અરબી સમુદ્રમાં જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતો તેની અસર ગુજરાતને પણ થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર ગુજરાતને થશે અને તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક વિસ્તારમાં એક વરસાદી માહોલ સર્જાશે, જે તારીખ 8 અથવા તો 9 તારીખની આસપાસ આપણને જોવા મળી શકે છે. એટલે મિત્રો, ખાસ કરીને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે, કારણ કે રાજસ્થાન તરફ સર્જાયેલી એક સાયક્લોનિક સિસ્ટમની અસરના ભાગરૂપે થઈને આ એક વરસાદી માહોલ સર્જાશે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અનેક ભાગોમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, ઠંડીનો માહોલ પણ યથાવત રહેશે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા દેખાઈ રહી છે અને ઉત્તર ભારતના અંદાજિત મોટાભાગના વિસ્તારોમાં -8 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એક વરસાદની શક્યતા રહેલી છે. વધતા ઓછા પ્રમાણમાં આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળશે. ત્યારે બીજી તરફ મિત્રો, હવે ઉત્તરાયણનો પણ તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે ઉત્તરાયણના દિવસોમાં પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, કારણ કે પાકિસ્તાન તરફ એક મધ્યમ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેની અસર સામાન્ય ગુજરાતને જોવા મળશે. પરંતુ આ જે વાદળછાયું વાતાવરણ હશે તે કહી શકાય કે અપર ક્લાઉડ હશે. એટલે મિત્રો, અપર ક્લાઉડ વરસાદી વાદળો હોતા નથી, એટલે ગુજરાતમાં ઉત્તરાયણના દિવસોમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાય જાય તો વરસાદ થઈ શકે છે. બાકી વાદળછાયું વાતાવરણ તારીખ 14 અને 15 તારીખે આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ ઇન્ફોર્મેશન તારીખ 15 જાન્યુઆરી સુધીની. તમને વિડીયો સારી લાગી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે આવનારા દિવસોમાં વરસાદી માહોલ કેવો રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.